આ તરફ અમરેલીના સાવરકુંડલામાં રખડતા ઢોરનો ત્રાસ છે. જેસર રોડ, મહુવા રોડ, નવલી વિસ્તાર અને મણિભાઈ ચોક સહિતના વિસ્તારોમાં રસ્તા પર ઢોર બેસી જાય છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય રહે છે. એટલું જ નહીં, રાહદારીઓ માટે પણ તે જોખમરૂપ છે. હાલમાં મહુવા રોડ પર ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, જેના કારણે જેસર રોડ પરથી તમામ વાહનો પસાર થાય છે. આ તમામની વચ્ચે અકસ્માતની પણ શક્યતા વધી છે. ત્યારે વાહન ચાલકો અને સ્થાનિકોએ નગરપાલિકાની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે.
સાવરકુંડલાના તમામ વિસ્તારોની અંદર તમે જે પાછળ જોઈ રહ્યા છો એવી જ પરિસ્થિતિ રખડતા ઢોરોની છે. એનાથી અસંખ્ય રાહદારીઓને મુશ્કેલીઓ પડે છે, વાહનો નીકળે એને મુશ્કેલીઓ પડે છે અને ખાસ કરીને નાના વાહનોવાળા છે, ટુ વ્હીલરવાળા, એ અનેકવાર અકસ્માતો સર્જાય છે, ગંભીર ઈજાઓ થાય છે અને ટ્રાફિકની સમસ્યાઓ પણ ખૂબ જ આ ઢોરોથી થાય છે. સાવરકુંડલા શહેરના તમામે તમામ વિસ્તારોની અંદર આ જ સમસ્યા છે અને આ બહુ ગંભીર સમસ્યા છે. આનો ઉકેલ જલ્દીથી લાવો. વિકાસની વાતો કરનારી સરકાર આના ઉપર કંઈક અંકુશ લાવે.
દરરોજ સવારમાં અહીંયા ઢોર ટોળા વળીને બેઠા હોય. ક્યારેક ક્યારેક તો આખલાઓ બાંધે તો ક્યારેક મોટરસાયકલ પણ સાવધાની રીતે કાઢવી પડે. અને સાવરકુંડલાના કોઈ પણ રોડે તમે જાઓ તો આવા ઢોરના ટોળાને ટોળા બેઠા હોય અને ક્યારેક ક્યારેક અહીંયા વચમાં બાંધતા હોય અને ક્યારેક મોટરને ભટકાણા હોય તો કોકના એકના એક છોકરાનું મૃત્યુ પણ થાય. સરકારને આ ઢોર બાબતે કાંઈક પગલાં લેવા જરૂરી છે.
તો જોઈ શકાય છે કઈ રીતે રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ છે. ઢોર અડીંગો જમાવી અને રસ્તા પર બેસી જાય છે.